મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઇંગ્લિશ સબ્જેક્ટ એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને સ્કોરિંગ સબ્જેક્ટ છે. માટે આજે હું લાવી છું ઇંગ્લિશ ગ્રામરમાંથી એક ટોપિક આર્ટિકલ્સનો, જે પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આજે આપણે ચર્ચા કરીશું એ અને એનના નિયમો ઉદાહરણો સાથે. માટે વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો શરૂ કરીએ. આર્ટિકલ્સના મુખ્યત્વે બે પ્રકાર છે, ડેફિનેટ આર્ટિકલ અને ઇનડેફિનેટ આર્ટિકલ. ડેફિનેટ આર્ટિકલ એટલે the, indefinite article એટલે એ અથવા એન. હવે પહેલું એ અથવા એન. ગણી શકાય તેવા એકવચનના નામની આગળ એ અથવા એન મુકાય છે. હવે પહેલાં આપણે વાત કરીએ આર્ટિકલ એ. એકવચનના નામનો પ્રથમ અક્ષર વ્યંજન હોય અને તેનો ઉચ્ચાર પણ વ્યંજન હોય. For example, a book, a king, a mango, a boy. બીજું, એકવચનના નામનો પ્રથમ અક્ષર સ્વર હોય પરંતુ ઉચ્ચાર વ્યંજન હોય. For example, a university, a unicorn, a one way. હવે આપણે વાત કરીએ આર્ટિકલ એન વિશે. એકવચનના નામનો પ્રથમ અક્ષર સ્વર હોય પણ તેનો ઉચ્ચાર એ પણ સ્વર હોય ત્યારે આર્ટિકલ એન યુઝ થાય છે. For example, an apple, an eagle, an umbrella. બીજું, એકવચનના નામનો પ્રથમ અક્ષર વ્યંજન હોય પરંતુ એનો ઉચ્ચાર સ્વર હોય. For example, an hour, an M Com, an X-ray machine, an M B A etcetera. મિત્રો, આર્ટિકલ એ અને એનના જનરલ રૂલ્સ વિશે વાત કરીએ. પહેલો રૂલ, એકવચનના નામની આગળ વિશેષણ હોય તો એ અને એન એ વિશેષણના પહેલા અક્ષર પ્રમાણે લગાડાય છે. For example, Mister Dave is an honest officer, જેમાં ઓનેસ્ટ એ વિશેષણ છે એટલે એની આગળ એના નામ પ્રમાણે એન આવે છે. બીજું, My father is a kind person. Kind છે એ વિશેષણ છે. બીજું, અપરિચિત વ્યક્તિની ઓળખાણ માટે એ અથવા એન આર્ટિકલનો યુઝ થાય છે. For example, a Mister Bhatt is waiting for you. Second, there is a Missus Bhatt waiting for you. ત્રીજું, કોઈ કિંમત કે માપના સંદર્ભમાં પ્રત્યેકના અર્થમાં વપરાય છે. For example, an apple a day keeps the doctor away. મિત્રો, આમાં તમે ત્રણ આર્ટિકલ્સ જોયા, એન, એ અને the. The વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું.
બીજું, How many hours do you read in a day? ચોથો રૂલ, થાઉઝન્ડ, હંડ્રેડ કે લોટ ઓફ જેવા શબ્દ સમૂહોની આગળ એકના અર્થમાં એ અથવા એનનો યુઝ થાય છે. For example, please give me a hundred rupee note. Second, Seema has a lot of wealth. Third, Kiran has a dozen books. માપ કે મૂલ્ય આગળ એ અથવા એન આર્ટિકલ આવે. પાંચમો રૂલ, કોઈ એક વ્યક્તિ એ કોઈ મૂળ વ્યક્તિ જેવી સામ્યતા ધરાવતું હોય તો તે મૂળ વ્યક્તિની આગળ એ અથવા એન મુકાય છે. For example, Stuti is a Lata Mangeshkar of our class. આમાં લતા મંગેશકર છે એ મૂળ વ્યક્તિ છે, જ્યારે સ્તુતિ છે એ એના જેવું ગાતી છોકરી, એટલે આર્ટિકલ એ અથવા એન આવે. બીજું, Mister Joshi is an Osho of our class. છઠ્ઠું, ઉદ્ગાર વાક્યના નામની આગળ આર્ટિકલ એ અથવા એન આવે. For example, what a pity, what an idea, Sarji. સાતમું, how plus adjective plus a અથવા an plus noun plus subject plus verb plus ઉદ્ગાર ચિહ્ન. For example, how clever an animal the fox is. How interesting a movie Uri is. મિત્રો, આજના લેક્ચરમાં આપણે ચર્ચા કરી આર્ટિકલ એ અને આર્ટિકલ એનના નિયમો અને ઉદાહરણોની. હવે આર્ટિકલ the અને આ ત્રણેય આર્ટિકલના અપવાદો વિશેની ચર્ચા નેક્સ્ટ લેક્ચરમાં કરશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.